Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી પોલીસ મથક ખાતે ઇન્ચાર્જ એસપી ગૌરવ અગ્રવાલ અને બોડેલીના પીઆઈ વાઢેર સાહેબની ઉપસ્થિતિમાં મિટિંગ યોજાઈ હતી. સરપંચોને સમજૂતી કરવા અને ચોરોની પ્રવૃત્તિ ધાસ્તી વચ્ચે કયા પ્રકારે કામ લેવું એ અંગેની સમજ આપવામાં આવી હતી. શું કર્યા સરપંચે, સાંભળીએ.
આજ રોજ બોડેલી પોલીસ સ્ટેશનમાં બોડેલી તાલુકાના દરેક સરપંચોની એક મિટિંગ રાખવામાં આવી હતી. અહીંયા બે ત્રણ દિવસ પહેલાં નવા આવેલા પીઆઈ સાહેબ, એસપી સાહેબ બે એક મિટિંગ બોલાવી હતી. એ મિટિંગમાં દરેક સરપંચોએ પંચાવનથી સાઠ સરપંચોએ હાજરી આપી હતી. એ હાજરીની અનુસંધાને દરેક એસપી સાહેબ અને પીઆઈ સાહેબે જે સૂચન કર્યા છે કે દરેક ગામમાં અત્યારે ચોરનો એક પ્રશ્ન સરકતો જાગે છે, જેના કારણે દરેક ગામના લોકો ડરી ડરીને રહે છે, આખી રાત ઉજાગરા કરે છે અને દિવસે ખેતરોમાં કામ કરે છે. એટલે સ્વાભાવિક છે કે દરેક વ્યક્તિ ગુસ્સામાં હોય જ. પણ એક દરેક ગામજનોને અને દરેક સરપંચશ્રીઓને એક સૂચના એસપી સાહેબ તથા પીઆઈ સાહેબના સૂચન અનુસાર એક સૂચના આપું છું કે તમને કોઈ એવી વ્યક્તિ લાગે તો એ વ્યક્તિને તમે શાંતિથી બેસાડીને એને પકડીને એની સાથે એની માહિતી લો, એ વ્યક્તિ ખરેખર ચોર છે કે કોઈ નિર્દોષ માણસ છે એની માહિતી લો, અને એ માહિતીમાં તમને ડાઉટફુલ લાગે તો એ વ્યક્તિને મારશો ના, કાયદો હાથમાં લેશો ના અને પોલીસ સ્ટેશનમાં જાણ કરો. અને પોલીસ સ્ટેશનમાં જાણ કરવાથી જો પોલીસ ના આવે તો તમે અમારો સરપંચશ્રીઓનો કોન્ટેક્ટ કરો, કાં તો પછી ડાયરેક્ટ બોડેલી પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબ કાં તો એસપી સાહેબનો કોન્ટેક્ટ કરી શકો છો. અને દરેક સરપંચ ગ્રુપમાં એસપી પીઆઈ સાહેબનો નંબર આપેલ છે, ડાયરેક્ટ પર્સનલી તમે જે બી વાત કરવી હોય તે કરી શકો છો. બીજી વસ્તુ કે આજે જે એક બાંગાપુરા ગામમાં એક બનાવ બન્યો કે પેલા ચાંદી ધોવાવાળા માણસો આવ્યા હતા, એ વન ટાઈપ ઓફ ચોર જ છે, પણ ચાંદી ધોવામાં ચોરી થાય છે એવી આપણી પબ્લિકને ખબર હોવા છતાં લોભ લાલચમાં આવેલી મહિલાઓએ ચાંદી ઉજળું કરવા માટે એ લોકોને જે એમના ઘરેણાઓ જાહેર કર્યા કે અમારી જોડે આટલા ઘરેણાઓ છે, તો મહેરબાની કરીને મારી મહિલા બહેનોને એક રિક્વેસ્ટ છે કે કોઈ લાભ લોભ લાલચમાં આવે ના, કોઈ બી અજાણ વ્યક્તિને અત્યારના સમયમાં ઘરેણા બતાડે ના કે ધોવરાવે ના, એવી એક રિક્વેસ્ટ છે. અને દરેક ગામના એમના ઘરવાળા કે એમના જે પુરુષ લોકો છે એમને બી એક જણાવવામાં આવે કે પોતાની ઘરવાળીને એવું સમજાય દે કે ગમે તેવું સોનાની લોભ લાલચ આપે પણ તો એ લોભ લાલચમાં કોઈ સંડોવાય ના. જેમ કે અત્યારે બાંગાપુરામાં બનાવ બને કે ચાંદી ધોઈને એ લોકો ચોરી જ કરી છે, ચોરી જ કરી છે, પણ એમાં આગળ ગામ લોકોએ એક કરીને એને કંઈક બહુ માર માર્યો નથી, પણ એક આજે એક કેસ કાયદો હાથમાં આવ્યો છે, તો એ રીતના કોઈ બીજા ગામના કે કોઈ બીજા લોકો કાયદાની સંડોવણીમાં આવે ના, એટલા માટે એક દરેકને રિક્વેસ્ટ છે, ગામમાં અજાણ્યા માણસને પકડજો, એને એને કંટ્રોલ કરજો. હા, એક બીજી વસ્તુ કે તીક્ષ્ણ હથિયાર લઈને આવે તો અમે શું કરીએ, આ એક પ્રશ્ન દરેક ગામમાં છે. હા, આપણે બી હથિયાર રાખો, પણ ચાર જણ આવતા હોય ને આપણે ચાલીસ જણ હોય તો ચાલીસ જણના આશરે ચાર જણ જો કંટ્રોલ થઈ જતા હોય તો આપણે એમને મારઝૂડ કરવાની થતી નથી. એમની પાસેથી હથિયાર ઝૂંટવાઈને એટલે અને એ લોકોને બેસાડી દો, બેસાડીને આપણને ડાઉટફુલ લાગે તો પોલીસ સ્ટેશનમાં જાણ કરો, તો પોલીસ સમયસર આવી જશે. ના આવે તો તમે અમને સરપંચોને જાણ કરો, સરપંચો કોઈ બી રીતના કોન્ટેક્ટ કરીને પોલીસને સ્થળ પર હાજર કરશે.
એટલે મહેરબાની કરીને કાયદો હાથમાં ના લો એવી તમને એક રિક્વેસ્ટ છે. ભગત ચિરાગ કુમાર મુકેશભાઈ, વાલપડી જૂથ ગ્રામ પંચાયત સરપંચ.
બોડેલી તાલુકાની સમગ્ર જનતાને બોડેલી સરપંચ સંઘ વતી જણાવીએ છીએ કે હાલમાં ચોરીના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. તેની દહેશતમાં ગામડાઓમાં એમપી પાર્સિંગની ગાડી, એમપી પાર્સિંગ એટલે કે બીજા રાજ્યોની ગાડીઓને રોકવામાં આવે છે, જે પોતે કાયદો હાથમાં લેવો ના નહીં લેવો અને એ માટે પોલીસ તંત્રએ રોકે જ છે. પરંતુ કદાચ ગામડામાં રાત્રિના સમયે ચોરો એમ તેમ આવે છે તો એના માટે તમે પોતાના સ્વ બચાવ માટે તીક્ષ્ણ હથિયાર કે ગમે તે રાખજો, પણ એનો એના પર વાર ના કરતા, કાયદો પોતાના હાથમાં ના લેતા. કારણ કે કાયદાની દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણે કોઈના પર વાર કરીએ તો એ શું કહેવાય, ગુનામાં આવીએ છીએ. તો બને ત્યાં સુધી કાયદો હાથમાં ના લેતા એ જ અપીલ છે. રાઠવા ભરતસિંહ પ્રભાતસિંહ, સરપંચ, વાઘવાજૂથ ગ્રામ પંચાયત.